ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત માછીમારોમાં આક્રોશ ભરૂચ જિલ્લામાં ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત માછીમારોને રોજગારી માટે ફાળવાયેલી આલિયા બેટની જમીન અન્ય પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેવામાં આવતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે ભરૂચ જિલ્લામાં ભાળભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત માછીમારોને રોજગારી માટે ફાળવાયેલી આલિયાબેટની જમીન અન્ય પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેવામાં આવતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે ભરૂચ જિલ્લાના ભાળભૂત ગામ નજીક નર્મદા નદીના પટમાં ભાડભૂત બેરેજ યોજનાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે આ યોજનાથી ભરૂચ જિલ્લાના સ્થાનિક માછીમારોની રોજગારી છીનવાઈ જતી હોવાના કારણે આ યોજના શરૂ કરવામાં આવી હતી તે પહેલાંથી જ માછીમારોએ આ યોજના સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો આ સાથે જ સરકારને અસંખ્ય આવેદનપત્રો તથા લોહીથી લખેલ અને ચાંદીનું આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત સરકાર સમક્ષ પહોંચાડી હતી માછીમારોનો વિરુદ્ધ અનેકવાર લેખિત મૌખિક રજૂઆતોના પગલે નર્મદા સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત પરિવારોને રોજગારી માટે આલિયા ખાતે સરકારી ખારાબાની જમીન એકવાયર કરી સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી અને તે દરખાસ્તને લઈ સ્થાનિક માછીમાર પરિવારોએ ભાળભૂત બેરેજ યોજનાના કારણે થતું આર્થિક નુકસાન વેઠીને સરકારના નિર્ણયને રાહ જોઈ વિરોધ કરવાનું મુલતવી રાખ્યું હતું પરંતુ ઘણા સમય વીતવા છતાં અચાનક જ માછીમારો માટેની દરખાસ્તની અવગણના કરીને સરકાર દ્વારા આ જમીન એક પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે આજ રોજ માછીમાર સમાજે ભાળભૂત બેરેજ સાઇડ ઉપર ઓફિસર બીસી પટેલની ઓફિસે ભેગા થઈ આવનાર સમયમાં જો આ બાબતે ધ્યાન આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે પ્રોજેક્ટને બંધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી ત્યારે આ બાબતે પ્રોજેક્ટના સાઇડ ઓફિસર દ્વારા માછીમારોની રજૂઆત સરકાર સુધી પહોંચાડી માછીમારોને યોગ્ય ન્યાય મળશે તે બાબતનું આશ્વાસન આપવામાં આવ્યું હતું બરાબર મારું નામ સુનિયો કુમાર માછી છે હાલમાં બારબુટ ગ્રામ પંચાયતના સરબંધ કરી છે પરત બજાવું છું આજ રોજ બારબુટ બેરેજને મુખ્ય ઓફિસ એટલે કે બારબુટ બેરેજ જે કામ ચાલુ છે ત્યાં બારબુટ બેરેજના સાહેબો પીએમ સાહેબ તથા કલ્પસર વિપાર્ટમાં સાહેબને મુલાકાત કરવા માટે માછી સમાજના ભારભૂત તથા ભરૂચના માછી સમાજના લોકો મુલાકાત કરવા માટે આવ્યા હતા એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે સરકાર તરફથી બે હજાર સત્તરથી માછી સમાજ તથા ભારભૂત બેરટના વિરોધમાં આંદોલન ચાલી રહેલું છે એ આંદોલન વિષયક જે વર્ષો વર્ષોદા આંદોલન કરતા હોય છે ત્યારે સરકાર સાહેબ સાહેબ બેઠક કરી અને બે હજાર ઓગણીસમાં એ લોકો એ કલ્પસર ડિપાર્ટમેન્ટ તરફથી દરખાસ્ત મૂકવામાં આવેલી કે માછી સમાજના લોકોને આલિયા બેદ ઉપર મિસમસ્યોદ્યોગ માટે જમીન આપવામાં આવશે એની એ લોકો ફાઇલ ચલાવવામાં આવેલી હતી એટલે એ પછી આંદોલન થોડું નરમ વલણથી ચલાવવામાં આવ્યું હતું અને હવે આ બે હજાર ત્રેવીસની અંદર ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર બે થી ત્રણ મહિનામાં લગભગ એશિયન સોલ્ટ કરી અને નિર્માણ સોલ્ટ કરીને કંપનીને એશિયન સોલ્ટને બાણું નવ હજાર બસો એકર જમીન અને નિર્માણ સોલ્ટ નવસો એકર જમીન એટલે લગભગ દસ હજાર એકર જમીન બે જ મહિનામાં ફાળવી દેવામાં આવી છે શ્રીને એ જમીન જે માછીસંમાજના લોકોને ફાળવવામાં હતી આપવાની હતી એ જમીન એમને ફાળવી દેવામાં આવી છે એટલે એ વિષયથી લઈને માછી સમાજની અંદર ખૂબ જ આક્રોશ છે ને એ એના માટે મુખ્ય ચર્ચા કરવા માટે અહીંયા ભારભૂત બેરાજ યોજના ઉપર જે અધિકારી છે એને મુલાકાત કરવામાં આવ્યા છે અને એને રજૂઆત કરવામાં આવી છે કે જો હવે આ બે બાજુ જે કામ ચાલુ છે અને લગભગ સાહીઠ ટકા જેવું કામ પૂર્ણ થઈ ગયું છે અને જો વચ્ચે સેન્ટરના ભાગમાં આઠસો મીટરની જગ્યામાં જો કામ ચાલુ કરવામાં આવશે તો માછી સમાજ ઉગ્ર વિરોધ કરવામાં આવશે એ રજૂઆત કરવામાં આવે છે અને શાંતિથી કલ્પર સાહેબના જે સાહેબ છે એમને નમણ જવાબ આપ્યો છે કે અમે જેમ બને તેમ તમારું આગળ વાત પહોંચાડીશું અને અમારી તરફથી જે તે કરીશું હું વિષય પટેલ દીક્ષક વર્તુળ ભરૂચ બોલું છું માછીમાર સમાજ કટપર ગામના જે પ્રમુખ શ્રી કમલેશ મઢીવાલા અત્રે ભણભૂત યોજના ખાતે એમના સમાજ સાથે અહીંયા એમને જે માછીમારી અમારા ઝીંગા ઉછેર ખીલસા માછલીના ઉછેર અને અન્ય માછલીઓના ઉછેર માટે અમને જે કંઈ અન્યાય થઈ રહ્યો છે એ બાબતે રજૂઆત કરી હતી અને આ કલ્સર પ્રોજેક્ટને લીધે અમારા અસરગ્રસ્ત માછીમારોને થોડું જે અન્યાય થઈ રહેલ છે એ બાબતે અમને એમની પ્રશ્નોની રજૂઆત સાંભળી છે અને એની રજૂઆત અમે આગળ કલ્સર વિભાગ અને તેમજ શ્રી અને મા મત્સ્યોદ્યોગ વિભાગને રજૂઆત કરવા માંગીએ છીએ અને રજૂઆત કરીશું